બોડેલી, છોટાઉદેપુર. બોડેલીના પીઠા ગામ પાસે ઇકો કારનો અકસ્માત. અકસ્માત સર્જાતા એકનું મોત અને 8 લોકો ગંભીર ઈજાગ્રસ્ત. ઝાડ સાથે કચ્ચરઘાણા વળી ગયેલા ઇકોમાંથી ઈજાગ્રસ્તોને મહામુસીબતે બહાર કાઢ્યા. ગંભીર ઈજાગ્રસ્તોને સારવાર અર્થે બોડેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવાયા. વહેલી સવારે મધ્યપ્રદેશની ઇકો કાર ઝાડ સાથે અથડાઈ. જૂનાગઢથી ખેતમજૂરોને અલીરાજપુર તરફ લઈને જતા સર્જાયો અકસ્માત. સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ તરફ જતા ખેતમજૂરોને લઈ ખાનગી વાહન ચાલકો અવરજવર કરતા હોય છે. Story report by Imran Sindhi, Chhota Udepur.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.